રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી રોડ રસ્તા રિપેરિંગ બાબતે કોન્ટ્રાક્ટરની મનમાની. ઘણા સમયથી વોર્ડ નંબર નવમાં રસ્તાનું ખોદકામ કરીને કોન્ટ્રાક્ટર ખોડભાઈ દ્વારા કામ અધૂરું રાખી પૂરું ન કરવામાં આવ્યું હોવાનું નગરપાલિકાના પૂર્વ સદસ્ય બાવલાભાઈ હિંગોરાનો આક્ષેપ. બાવલાભાઈ હિંગોરાએ એમના સ્વખર્ચે રેતી કાંકરી નાખાવી તૂટેલ રસ્તાનું કામ પૂર્ણ કરાવી અને માનવતા મહેકાવી. ઉપલેટા નગરપાલિકા ભૂગર્ભ ગટરના નામે કોઈ કામ પૂરા થતા નથી. વોર્ડ નંબર નવમાં માજી સુધરાઈ દ્વારા અવારનવાર સ્વખર્ચે કામ કરાવતા હોય છે. ઉપલેટા વોર્ડ નંબર નવમાં ચોમાસું આવે કે તહેવાર આવે, રજાક ઓસમાણ હિંગોરા ઉર્ફે બાવલાભાઈ સ્વખર્ચે કાંકરી રેતી નાખાવીને રોડ રસ્તા સારા રાખે છે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
રજાક ઓસમાણ હિંગોરા, વોર્ડ નંબર નવનો માજી સુધારી સભ્યો. આ જીરાસા પીરમાં પંજાબી કોલોની પાસે, મરિયમ મસ્જિદ પાસે, ખાટકીવાળાના ખૂણે આ કોન્ટ્રાક્ટર ખોડાભાઈ ચાર ચાર મહિના થયા રોડ તોડી તોડીને વહી ગયા છે. માણસો કોઈ હાલી નથી, ચાલી નથી શકતા. તેના માટે થઈને અબાના અમારા સહેદ પીરે તરીકે હતા, એના લગ્ન હતા. કેટલે ફેરી ફોન કર્યા, આવી છે આવી છે, નથી જવાબ દેતા. એના માટે થઈને મેં મારા સો ખર્ચે ટંચ રેતી કાંકરી હંધું નખાવીને આ રોડનું કામ પૂરું કર્યું છે.
અંદાજે કેટલો ખર્ચો થયો?
અંદાજે ખર્ચો થયો છે આઠ આઠ દસ હજારનો. જેસીબી મંગાવ્યું, આટલા ટ્રેક્ટર નાખ્યા.
તો આમાં કોઈ નગરપાલિકા કોઈ ધ્યાન નથી આપતું?
નગરપાલિકાની બોડી જ નહોતી. ખોડાભાઈને વાર્ષિક કોન્ટ્રાક્ટ ખોબેલો, ખોડાભાઈને ફોન કર્યો, ખોડાભાઈ એવું કહે કે હાલો આવી છે, હાલો આવી છે. આ ચાર ચાર મહિના થયા. અત્યારે કહી દે ભોં ગટર યોજના, ભોં ગટર યોજના આવે છે કે વોર્ડ નંબર નવને ભોં ભેગો કરવો છે આ કોન્ટ્રાક્ટરને, એ જ ખબર નથી પડતી કાંઈ.